પુણ્યો કરવાના અનેક ઉપાય છે કે આ કરો તો આ પુણ્ય, આ કરો તો આ પુણ્ય. ઘણા સત્કર્મો એવા છે જેનાથી પુણ્ય મેળવી શકાય. ભક્તિ મેળવવાનો એક જ ઉપાય છે અને એ છે શ્રીમદ ભાગવત. ભાગવત એ ભક્તિનો ગ્રંથ છે. આપણે બધા જ ભાગ્યશાળી ને આપણે ત્યાં એમ કહેવાય, હું તો કહું હિન્દુ, પ્રત્યેક હિન્દુ માટે આ ત્રણ પુણ્યો આવશ્યક છે. જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું પ્રત્યેક હિન્દુ માટે આવશ્યક પુણ્ય છે. આ ત્રણ પુણ્યો કરવા જોઈએ. બીજું, એકવાર વ્રજવાસ જરૂર કરો. વ્રજયાત્રા ભલે 40 દિવસ નહીં તો 7 દિવસ નહીં તો એક દિવસ પણ વ્રજવાસ જરૂર કરવો જોઈએ. અને ત્રીજું, દરેક વૈષ્ણવે, દરેક હિન્દુએ જીવનમાં એકવાર શ્રીમદ ભાગવત જરૂર સાંભળવું જોઈએ. તમને તો અવસર મળ્યો છે ઘર આંગણે, એટલે બાકી બધા લૌકિક કાર્યો થતા રહેશે. નક્કી જ કરી લેજો, આજે જ બેઠા છો, સંકલ્પ કરજો, મારે આ 7 દિવસમાં એક એક ક્ષણ ચૂકવી નથી. તમે ચૂકી જશો તો બહુ મોટું ગુમાવશો. બીજે ક્યાંક મેળવશો તો એ મેળવેલું ભેગું નથી આવવાનું. અહીંયા જે મેળવશો એ તમારી સાથે આવવાનું છે અને એટલા માટે આ દુર્લભ છે. કિંમતી વસ્તુ કઈ કહેવાય, દુર્લભ વસ્તુ કઈ કહેવાય? જે વસ્તુથી આપણા આત્માનું કલ્યાણ થાય એ દુર્લભ છે. સંસાર વધે, સંસારની ચિંતા અને ભાર વધે એ તુચ્છ વસ્તુ છે. આપણે એનાથી પોતાનું સામર્થ્ય નક્કી કરીએ છીએ. ખરેખર માણસનું સામર્થ્ય એને કરેલા એના ભજનથી થાય છે, એની ભક્તિથી થાય છે, એના હાથે થયેલા પુણ્યોથી થાય છે. ચિંતન કરજો, વિચાર કરજો. આ અવસર કેવલ કોઈની મહેનત અને વ્યવસ્થાથી નથી આવ્યો, ઠાકોરજીની ઈચ્છાથી આવ્યો છે. શ્રીમદ ભાગવત કેવલ ને કેવલ ભગવદ ઈચ્છાથી જ મળી છે. કોઈના પુરુષાર્થથી વ્યવસ્થા થઈ શકે, કથા ન મળી શકે. આપણે બધા અત્યંત ભાગ્યશાળી છે. આ કથા તો એવી દુર્લભ કથા છે. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામિ તત્ર તત્રાહમ ગૌર યથા સુત વત્સલા. महात्मा में ये कहा गया कि जब आप भागवत सुनने घर से निकलते हो तब आपके घर में जो ठाकुर जी विराजे वो आपके पीछे पीछे चलते हैं, और जब कथा में बैठ जाते हो तब आपकी गोद में बैठकर आपके ठाकुर जी कथा को सुनते हैं। किस तरह आपके पीछे पीछे आते हैं? गौर यथा सुत वत्सला। मानो एक गाय अपने बछड़े को चाटती हुई उसके पीछे पीछे चलती है, ऐसे ही ठाकुर जी आपको प्रेम करते करते आते हैं। क्योंकि जब आपको भागवत सुनने की इच्छा पैदा होती है तब भगवान का प्रेम आपके प्रति अति बढ़ जाता है। अतिशय प्रभु को स्नेह आता है आपके लिए, क्योंकि आपको भागवत सुनने की इच्छा है। એટલે આ ભાગવત પ્રભુનું પ્રત્યેક સ્વરૂપમાં અનેક સ્વરૂપો પરમાત્માના છે, એમાંથી સુંદર, સૌથી સૌથી અત્યંત સુંદર સ્વરૂપ હોય તો શ્રીમદ ભાગવત છે.
કારણ કે ભાગવત સ્વયં ભગવાનને પ્રિય છે. જીવે સાંભળવું એમ નહીં, ભાગવતના મુખ્ય શ્રોતા કોઈ હોય તો ભગવાન છે. પ્રભુને સાંભળવાની ઈચ્છા થાય ને, આ બધું તમને ભાગવત સાંભળવાની ઈચ્છા નહોતી, આ તમારા બધાના ઘરે જ ઠાકોરજી બિરાજે છે, એમને ભાગવત સાંભળવાની ઈચ્છા થઈ તો તમારા મનમાં વિચાર આવ્યો, નક્કી કર્યું, ચલો દ્વારકેશલાલજીને બોલાવો, ભાગવતજી પધરાવો. અને એમનો મનોરથ એટલે તમારો મનોરથ નહીં, તમારા માથે બિરાજતા ઠાકોરજીનો આજે મનોરથ સિદ્ધ થઈ રહ્યો છે. કારણ કે ભાગવતના મુખ્ય શ્રોતા તો ભગવાન છે. અને આ એક એવું પુણ્ય છે જેનાથી સમસ્ત, જેની ભીતર સમસ્ત પુણ્યો સમાયેલા છે. જો પુણ્યોના અનેક પ્રકાર કયા છે, તમે એમ પૂછો કે કોઈ એક એવું પુણ્ય ખરું કે જેમાં બધા પુણ્યો આવી જાય, દરેક પુણ્યો અને સત્કર્મનું ફળ મળી જાય? કે હા, શ્રીમદ ભાગવત એવું સત્કર્મ છે જેની ભીતર બધા જ સત્કર્મો સમાયેલા છે. આનાથી શ્રેષ્ઠતમ પુણ્ય બીજું કોઈ નહીં. અને જ્યારે તમે ભાગવત સપ્તાહનું શ્રવણ કરો છો ત્યારે અન્ય પુણ્યો અને અન્ય સત્કર્મો તો સહજ તમારી પાછળ પાછળ આવે છે, સ્વાભાવિક રૂપે આવે છે. લોકો કહેતા ને, કન્યા પિતા પાસે આવીને કહેવા લાગી, પપ્પા મને સાસુ લાવી આપો. પપ્પા હસવા લાગે, આમ સાસુ ક્યાંથી આવે? અચ્છા, તો મને સસરા લાવી આપો. અરે સસરા ક્યાંથી આવે? ઠીક છે, મને જેઠ લાવી આપો, મને જેઠાણી લાવી આપો. આમ કઈ બધા નામ ગણાવવા લાગી. પિતાએ કહ્યું, બેટા એક વર ગોતી લે, આ બધા તો એમને મફતમાં પાછળ પાછળ આવે. એમ એક ભાગવતને પકડી લો, બાકી બધા પુણ્યો તો એમને પાછળ પાછળ આવે. જેણે શ્રીમદ ભાગવતનું ગ્રહણ કરી લીધું, અન્ય સત્કર્મો અને પુણ્યો તો સહજમાં તમારી પાસે અને ભાગ્યમાં આવીને લખાઈ લે. હવે ક્યાં બેસશે આ પુણ્યો આવીને? તમારા કપાળ પર જે ભાગ્યની રેખા છે, સૌભાગ્યની રેખા છે, એ આ પુણ્યો સૌભાગ્ય બનીને તમારા કપાળ પર બેસે છે. એવું મહાત્મ્ય આ ભાગવતનું છે. મહાત્મ્ય તો અનંત ગણું ગાયું છે. કેવું ને, સમસ્ત 33 કોટી દેવતાઓ જ્યાં ભાગવત થાય ત્યાં એમની ઉપસ્થિતિ હોય છે. અને એક જ શબ્દનો ઉચ્ચાર કરતા હોય દેવતાઓ આવી, તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. એટલે કે અહીંયા બેસી તમે મનમાં જે કાંઈ મનોરથ કરો અને દેવતાઓ જ્યારે ઉચ્ચારણ કરતા હોય તથાસ્તુ, તમારા સકલ મનોરથો સિદ્ધ થઈ જાય. આવું મહાત્મ્ય આપણે ત્યાં કર્યું છે. શ્રીમદ ભાગવત એ સર્વ પુરાણોનું તિલક છે. 18 પુરાણ, 17 પુરાણ અને 18મું મહાપુરાણ છે ભાગવત. આપણે ત્યાં સંસ્કૃત સાહિત્યના અનેક જુદા જુદા ગ્રંથો, એ વેદાંત હોય, ઉપનિષદો હોય, સૂત્ર ગ્રંથો હોય, સ્મૃતિ ગ્રંથો હોય, એ રીતે આ પુરાણ છે. પુરાભવમ ઇતિ પુરાણમ યા પુરાનવમ ઇતિ પુરાણમ, જે સદાય નવું છે યા જે પહેલા થઈ ગયું છે એ પુરાણ. તમને એમ થાય આટલા હજારો વર્ષ બાદ, આ હજારો વર્ષ પહેલા લખાયેલા પુરાણોનું આજે શું?
સંજોગો બદલાયા છે, માણસની વૃત્તિઓ તો એ જ છે, વિકૃતિઓ તો મનમાં એ જ છે. તમે એમ કહો કે હજારો વર્ષ પહેલા લખાયું, આજે એનું શું? અચ્છા, તો આજે ક્રોધ જતો રહ્યો, ઈર્ષા જતી રહી, લોભ જતો રહ્યો, દ્વેષ જતા રહ્યા, ઉલટાના વધ્યા હોય એવું નથી લાગતું પહેલા કરતા? અને જો વધ્યા હોય એવું લાગતું હોય તો પહેલા કરતા પણ આજે આ શાસ્ત્રોની આપણને બધાને વધારે જરૂર છે. કદાચ અર્જુનને જેટલી ગીતાજીની જરૂર નહોતી એટલી આજના અર્જુનને વધારે ગીતાજીની જરૂર છે. જેટલું પરીક્ષિતને ભાગવતની જરૂર નહોતી એટલું આજના પરીક્ષિતને આ ભાગવતની જરૂરિયાત વધારે છે. કારણ કે એણે તો એક અપરાધ કર્યો હતો અને આપણે તો છિન છિન મેં અપરાધ કરતા, કેટ કેટલા પાપ કરીને અફસોસ પણ નથી કરતા, એની ગ્લાની પણ આપણા ચહેરા પર નથી હોતી. ઉલટાની પાપ કરવામાં મજા માણસને આવે છે. કલયુગની વિચિત્રતા જે છે ને, પુણ્ય કરવાનો કંટાળો આવે, પાપ કરવાનો મજા આવે. જ્યારે કોઈ પણ પુણ્ય કરવાનું કહીએ, સત્કર્મ કરવાનું કહીએ, તો એમ થાય કે થોડું કરી દઈએ, પછી ભૂદેવ કરી લે તો ચાલે, પછી ઘરના બીજા કરી લે તો ચાલે. માણસ પુણ્યથી બચે છે, પાપમાં એને આનંદ આવે છે. અને આવા સંજોગોમાં જ્યાં બધાને શ્રાપ લાગેલો છે, પ્રત્યેક વ્યક્તિ શ્રાપિત છે. ઘણી વાર લોકો એમ કે મૃત્યુનું કોઈનું એક્સિડન્ટ થયું, કોઈને હાર્ટ એટેક આવ્યો, કોઈને આ થયું, જુદા જુદા કારણો આપણે બતાવતા હોઈએ છીએ. પણ એક વસ્તુ યાદ રાખો, મૃત્યુનું આ જગતમાં એક જ કારણ છે. પ્રત્યેકના મૃત્યુનું એકમાત્ર કારણ છે અને એ કારણ છે જન્મ. જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. હા, જુદા જુદા પ્રકાર બદલાય જવાના, પણ જવું તો નિર્ધારિત થયેલું છે. જાત સહી ધ્રુવ મૃત્યુ. भगवत गीता के वो शब्द परमात्मा के अपने कानों में गूंजने लगते हैं कि जो जन्मा है उसकी मृत्यु निश्चित है। तो भागवत क्यों सुनना? क्योंकि भागवत हमको सिखाती है कि हमको मर के नहीं जाना, हमको तो जी के जाना। મરીને નથી જવું, જીવનનો ઓળકાર લઈને જવું છે, જીવનની તૃપ્તિ લઈને જવું છે. દુનિયા મરીને જાય, ભાગવત સાંભળનારો જીવીને જાય, મૃત્યુના માથે પગ મૂકીને જાય. પરીક્ષિતને મૃત્યુ આવ્યું એના પહેલા એ મૃત્યુથી તરી ગયા છે. આ ભાગવતનું સામર્થ્ય છે. વિચાર કરો, આવા શાસ્ત્રો જ્યારે આપણી પાસે છે અને આપણો સમાજ આવા દુર્લભ શાસ્ત્રોથી દૂર છે, ક્યારે સાંભળતા નથી, સાંભળવાનો અવસર આવે તો પણ ગુમાવી દઈએ છીએ. અને પાછા એમ કે અમને કંઈ સમજાતું નથી. સાંભળીએ તો સમજાય, કોશિશ કરીએ તો સમજાય. દરેક વસ્તુ માટે પ્રયાસ છે અને ઉત્તમ વસ્તુઓ ક્યારે પણ એમને મળતી નથી, એના માટે પ્રયાસ કરવા પડતા હોય છે.
પાપ કરવા માટે, પાપ મેળવવાને શોધવા માટે કોઈ મહેનતની જરૂર નથી, પણ પુણ્ય કરવું હશે તો તમારે મંદિરે જવું પડશે. પુણ્ય કરવું હશે તો કોઈને આપવા જવું પડશે, પ્રયાસ કરવો પડશે. હંમેશા જીવનમાં યાદ રાખજો, પાપ સામેથી મળશે અને પુણ્ય શોધવા નીકળવું પડશે. આપણે ઊંધું કરીએ છીએ. પાપની વાત આવે અને પુણ્યની વાત આવે તો ઠાકોરજી કૃપા કરશે ત્યારે આ બધું કરીશું એમ કરીને બધું પરમાત્મા ઉપર છોડી દઈએ. ઠાકોરજી હાથ પકડીને ક્યારે નહીં કરાવે, પ્રભુ સંજોગો ઊભા કરીને કરાવશે. ઠાકોરજી જો કેવો કથાનો સંજોગ આપ્યો. શું એવું નથી લાગતું કે આ સંજોગ ઠાકોરજીએ જ ઘડ્યો, પ્રભુએ જ નક્કી કર્યું હોય, એમણે જ આ સમાયોજન કર્યું હોય? અને પ્રભુ હંમેશા આજ સુધી કોઈને મંદિરમાંથી ચેક લખીને ભગવાને આપ્યો? ઠાકોરજી કે તું રૂપિયા માંગે છે, મારી પાસે રોજ આવે, લાવ હું તને ચેક લખી દઉં. અને કદાચ ભગવાન લખે તો કોઈ બેંક વાળા એક્સેપ્ટ કરે? પ્રભુ ક્યારે પણ મંદિરેથી ચેક નહીં લખે. હા, પ્રભુ અપાવશે તો તમને જોબ પર મોકલીને, બિઝનેસ પર મોકલીને, કોઈ ગ્રાહક પાસે, બોસ પાસે અપાવનારો એ જ છે, પણ એ કોઈના ને કોઈના હાથનો ઉપયોગ કરશે. પરમાત્મા સંજોગો ઊભા કરીને કૃપા કરે છે અને આપણે મધ્યની આ સંજોગો છે, રૂડા અવસર આપણી સામે, અને 7 દિવસ આપણને મળ્યા છે જીવવાના, કારણ કે બાકી બધા સમયો આપણો સમય ખતમ થઈ રહ્યો છે. અહીંયા વિતાવેલો સમય એ સમાપ્ત નથી થવાનો, એ સંચિત થવાનો છે, ભેગો થવાનો છે. અહીંયા તમે એકઠું કરો છો, અહીંયા સમયની એફડી કરી રહ્યા છો અને બાકી બધે સમયને સ્પેન્ડ કરો છો. તો આ ભેગું કરેલું ક્યારે કામ લાગશે? તો કે જ્યારે અંતિમ સમય આવશે અને જે સમયે તમને ભગવાનની જરૂર હશે એ સમયે આ ભાગવત ભગવાન તમારી સામે આવીને ઉભા રહી જશે. આ સમય તમારા અંતિમ સમયે કામ લાગશે. કારણ કે એવી ક્ષણ, કારણ કે આપણે તો છેલ્લી ઘડી બહુ મહત્વની કઈ છે. અંતિમ સમયમાં જ્યાં મતી હોય ત્યાં ગતિ થાય. પણ આ ભાગવત ભગવાન તમારું મૃત્યુ બગડવા નહીં દે, એ તમને ખાતરી આપે છે. કદાચ ઘણા લોકો જીવન સુધારી ન શકે ભાગવત સાંભળીને, પણ એ ખાતરી તો ચોક્કસ આપું છું કે આ ભાગવત ભગવાન તમારું મૃત્યુ બગડવા નહીં દે. છેલ્લી ઘડીએ કોઈ ને કોઈ રૂપે કોઈ ના કોઈના થકી ભગવાનનું નામ તમારા કાન સુધી પહોંચી જશે, ભગવાનનું નામ તમારી જીહ્વા સુધી પહોંચી જશે. આ ભાગવત કથાનો પ્રભાવ છે. દરેક વસ્તુ હાથમાં મળે એ જ પ્રાપ્તિ નથી હોતી. ઘણીવાર ભગવાન હાથમાં નથી આપતા, પણ ભાગ્યમાં લખી દેતા હોય છે. અને ભાગ્યમાં લખેલું આપણે વાંચી શકતા નથી.
આપણને સમજાતું નથી હોતું. હાથમાં આવેલું આપણને એમ લાગે આણે આપ્યું, પેલાએ આપ્યું, આણે મદદ કરી, પેલાએ મદદ કરી. દુનિયાએ હાથમાં મૂકેલું બધાને દેખાય છે, ભગવાને ભાગ્યમાં લખેલું કોઈને દેખાતું નથી. એ તો સુદામાને જુઓ ને, ભગવાન ક્યાં હાથમાં આપ્યું? ઉલટાનું સુદામાને એમ થયું કે હું તાંદુલ ખવડાવીને ભગવાનને જઈ રહ્યો છું, પણ ભગવાને ભાગ્યમાં કુબેરનો વૈભવ લખ્યો. પરમાત્મા ક્યારેય પોતાની કૃપાને છતી કરતો નથી. આ ભગવાનનો સ્વભાવ છે. એ કૃપા કરે છે પણ સામેવાળાને ખબર નથી પડવા દેતો કે મેં કર્યું છે. આ તો આવા શાસ્ત્રો, આવા ગ્રંથો, કોઈ મહાપુરુષનો સંગ, કોઈ ભગવદીઓનો સંગ કર્યો હોય ને એને જ સમજાય કે આપનારો પરમાત્મા છે, કરનારો મારો ઠાકોર છે. આ બુદ્ધિ ત્યારે આવે. બાકી અહંકારમાં ફરનારો વ્યક્તિ એમ થાય મારી બુદ્ધિ, મારી મહેનત, મારી હોશિયારીમાં ભગવાન આવ્યા ક્યાંથી વચ્ચે? એને ક્યાંય વચ્ચે ભગવાન દેખાતા નથી. અને ભક્તને તો પ્રતિ પલ, પ્રતિ ક્ષણ દરેક કાર્યોમાં પ્રસાદ આપનારા પરમાત્મા દેખાય છે. કરનારો એ જ. શ્યામ લગ્યો સંગ ડોલે રી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં આડો હી આવે, વિના બોલાયો બોલે. લોકો ગોતે ભગવાન ક્યાં છે? ભગવદીઓ તો કહે આ મારી પાછળ પાછળ ડોલે છે. આ ભાગવતની કૃપા છે. આ ભાગવત ભગવાન એવી કૃપા કરશે, કારણ કે અહીંયા બિરાજેલો પરમાત્મા પરમ કૃપાળુ છે. ભાગવતનો ભગવાન છે એ હિસાબ કરનારો નથી, એ સજા આપનારો નથી, એ ક્ષમા આપનારો પરમાત્મા છે. જ્યારે આ ભગવાનની શરણમાં તમે જાઓ છો, ધાતૃચિતામ તતોન્યમ કંબા દયાલુ શરણમ વ્રજેમ. कैसे परमात्मा है? वह पूतना स्तन पर विष लगाकर आई, हुआ कि कृष्ण को मार दूं, मारने आई, भगवान को लिया गोद में और भगवान सोचने लगे, भागवत के भगवान है, अरे जिस तरह मैया करती है यशोदा जी, ये तो वही क्रिया कर रही है, और मेरी मैया जिस तरह मुझको लाल लड़ाती है, गोद में लेकर पयपान कराती है, ये तो वही क्रिया कर रही है। अब क्या धर रही है वो तो उसके पास होगा, वो धरेगा। તમે શું ધરો છો ભગવાન માટે મહત્વનું નથી, પણ તમારો ધરવાનો જે ભાવ છે, ઉઠેલો હાથ છે, ભગવાન માટે એ મહત્વનું છે. એક વાટકીમાં શું છે ભગવાન જોતો નથી, પણ વાટકી કોના હાથમાં છે ભગવાન એ જોવે. આપણે એમ વિચાર, આપણું ધ્યાન વાટકીમાં હોય છે કે શું ધર્યું, શું ધર્યું, શું ધર્યું. ભગવાન કે હું તો જોતો જ નથી, હું તો એ જોઉં છું કોણે ધર્યું, કોણે ધર્યું, કોણે ધર્યું. એટલે મારા માટે કોઈ વસ્તુ નો ભેદ છે જ. અને ભગવાન વિચારવા લાગ્યા, યશોદા જેવી જેવી ક્રિયા કરે છે તો આને તો ગતિ પણ માં જેવી આપી. કંબા દયાલુ શરણમ વ્રજે, એવા દયાલુ પરમાત્મા શ્રીમદ ભાગવત. कैसे परमात्मा है? भक्ताभिलाषा चरिता, भक्तों की अभिलाषा अनुसार चरित्र करने वाले परमात्मा।
એવા ઠાકોરજી ભાગવતમાં બિરાજમાન છે. અને જ્યારે એવા પ્રભુના આશ્રયમાં તમે જાઓ છો ત્યારે પરમાત્મા તમારા હિસાબના ચોપડા ખોલીને બેઠો નથી હોતો. એ તો અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. मैं सजा देने वाला नहीं, मैं ક્ષમા દેને વાલા. ઠાકોરજી માફ કરવા વાળા છે. શ્રીમદ ભાગવતની ગાથા અતિ દિવ્ય છે. વૈષ્ણવ ફરી કહીશ, 7 દિવસમાં એક એક ક્ષણ ચૂકતા નહીં, નહીં તો બહુ મોટું ગુમાવી દેશો. ભગવાને અવસર આપ્યો છે, મોકો આપ્યો છે, ક્ષણો આપી છે, અને આ એક એક ક્ષણ કરોડો પાપોના, કરોડો દોષોના ઢગલાને બાળી નાખવાની છે. અહીંયા બેસવું જ પૂરતું છે. તમને યાદ રહે, સમજાય, એ તો બધી પછીની વાત. અહીંયા આવીને બેઠા અને કલ્પ વૃક્ષ નીચે બેસવું જ ઘણું હોય છે. કલ્પ વૃક્ષ ક્યારે પુરુષાર્થ નથી આપતો, પણ મનોકામના પૂર્ણ કરે છે. આપણા નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. कल्प वृक्ष के नीचे बैठना ही बहुत, केवल बैठ जाइए, मन में कामनाएं करते रहिए और कामनाएं पूर्ण होती रहेंगी। ये भी ऐसा ही वृक्ष है। आगे वो तो चर्चाएं करेंगे। આ એક એક ક્ષણ મહત્વની છે, દુર્લભ છે. આ પુરુષાર્થથી નથી મળતી, કેવલ કૃપાથી મળે છે. અને આપણા બધા પર કૃપા થઈ છે. જીવનને સફળ કરવાની, સાર્થક કરવાની. શ્રીમદ ભાગવત એ પરમાનંદ રૂપ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કરાવનાર. એમ તો 5 ફળ ભાગવતમાં કહે છે. તમે એમ પ્રશ્ન કરો કે ભાગવત સાંભળું તો ખરા, પણ મને મળે શું? શ્રીમદ ભાગવતના 5 ફલ કયા. સૌથી પહેલું ફળ કયું? નિઃસંશય. ભાગવત સાંભળશો, સર્વ શંકાઓનું નિર્મૂલન થઈ ગયું. શંકાઓ ખોટી વસ્તુ નથી, શંકા જાગે, પણ શંકાઓને ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા જવું એ વધારે ખતરનાક છે. શંકા જાગવી ખરાબ નથી, પણ જો ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા ગયા તો તમારી શંકા દ્રઢ કરી નાખશે, કારણ કે જવાબ નહીં આપી શકે અને શંકા વધારે દ્રઢ થઈ જશે. એક ક્ષણ માટે વિચાર કરો કે અર્જુનને મોહ થયો અને ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો હોય કે યુદ્ધ લડું કે ન લડું, કેવી ગીતાજી મળી હોય. એ તો સારું છે કે કૃષ્ણની બાજુમાં આવ્યો. એટલે શંકાઓ યોગ્ય વ્યક્તિ પાસે સમાધાન મેળવવાની. શંકાઓ તો જાગે, કારણ કે પ્રશ્નથી જ આપણા જેટલા શાસ્ત્રો છે એમાં શિષ્યોના પ્રશ્નો છે અને ગુરુના સમાધાન છે. પ્રશ્ન ગુરુ માટે તો એક અવસર હોય છે કે આ પ્રશ્નની દોરથી હવે હું આને આગળ લઈ જઈશ, શ્રદ્ધા સુધી લઈ જઈશ, સમાધાન સુધી લઈ જઈશ, સમર્પણ સુધી લઈ જઈશ.
શિષ્યએ કરેલો પ્રશ્ન ગુરુ માટે એક અવસર છે, મોકો છે. એનાથી શરૂ કરે છે. કેટલી શંકાઓ આપણા મનમાં છે. અત્યારે ભગવાન પણ આપણા માટે શંકારૂપ છે. શું ભગવાન હશે? શું આખું બ્રહ્માંડ એણે બનાવ્યું હશે? શું બધાનો સંસાર ચલાવનારો આ પરમાત્મા છે? કણકણમાં ઈશ્વર છે? મારી અંદર ઈશ્વર છે કે હું જેની સેવા કરું છું એ ઈશ્વર છે? સાચું શું? જો બધાને આપનારો પરમાત્મા જ હોય ને બધું કરાવનારો પરમાત્મા જ હોય તો હું પાપ કરું એ પણ પરમાત્માએ કરાવ્યા ના કહેવાય? અને જો એણે કરાવ્યા હોય તો મારે કેમ ભોગવવા પડે? આ બધી શંકાઓ તમને થતી નથી? થાય છે ને? તો આ કથા તમારા માટે જ છે. 7 દિવસ સાંભળશો તો બધાના સમાધાન મળી જશે. શંકાઓ નિર્મલ હોય, વિશુદ્ધ હોય તો એના સમાધાન બનીને ભગવાન પોતે આવી જતા હોય છે. જો ને પરીક્ષિત મહારાજે કોઈ પુણ્ય થોડી કર્યું હોય, પરીક્ષિતને કોઈ સત્કર્મ થોડી કિયા થા, પાપ ही किया था। मरे हुए सर्प को ऋषि के गले में डाल दिया, अपराध किया, और ऐसे पाप के बदले में कथा मिले, ભાગવત મિલે, આવું ક્યાંથી સંભવ છે? પણ જ્યારે જીવાત્માની શંકાઓ વિશુદ્ધ હોય, પશ્ચાતાપ સાચો હોય, તો ભગવાન પ્રાયશ્ચિત બનીને સામેથી આવે. મૂળ વાત પાપ થાય એમાં કોઈ શંકા નહીં. જેણે પાપ ન કર્યા હોય એના માટે આશ્ચર્યની વાત છે કે આ તો કેવો માણસ જીવનમાં ક્યારે પાપ જ નથી કર્યા. આશ્ચર્યની વાત તો એ છે, પાપ થવાય એ આશ્ચર્ય નથી. જીવ છે એટલે થાય, સહજ છે. એ કઈ બહુ મોટું કોઈ આશ્ચર્યની વાત નથી કે આણે પાપ કરે, ન કર્યા એ આશ્ચર્યની વાત છે. થાય, પણ એ પાપને ધોવાની ઈચ્છા પણ જાગવી જોઈએ, પાપમાંથી મુક્ત થવાની કામના પણ જાગવી જોઈએ. અને જો એ જાગી જાય, પાપનું જો સાચું પ્રાયશ્ચિત મનમાં થાય, તો ભગવાન એવા સંજોગ કરી આપે છે, એક નાનકડું પાપ પણ આત્મોદ્ધારનું કારણ બની શકે. પરીક્ષિતનું એક નાનું પાપ, અને બહુ મોટું પણ મરેલો સર્પ ગળામાં નાખ્યો, કઈ ઋષિને તીર મારી દીધું કે એને મારી નાખ્યા કે કઈ એવું પણ નહોતું કર્યું. કેવલ એની શ્રદ્ધાની પરીક્ષા કરી, એની ધ્યાનની પરીક્ષા કરી કે સાચે આમ છે કે નથી. પણ એક નાનકડું પાપ અને એના માટેનું સાચું પ્રાયશ્ચિત કે ના, મારાથી ખોટું થયું છે, હું લાયક છું શ્રાપને. ક્યારે આપણને એવું લાગે છે આ દુઃખને હું લાયક છું? ક્યારે? હંમેશા આ દુઃખ મારા જીવનમાં ક્યાંથી? આપણને તેમ લાગે મેં તો કંઈ કર્યું જ નથી. ક્યારે પણ આપણે દુઃખી થવાને લાયક છે એવું આપણને લાગતું નથી. મારે શેના પાપના ફળ ભોગવવાનું, મેં શું કર્યું છે?
गहनो कर्मणा गति। गीता जी में भगवान ने कहा कि कर्म की गति बड़ी गहन है, समझ में नहीं आती कि किस कारण से हम सुख भोग रहे हैं। અને પાછા આશ્ચર્યની વાત છે, દુઃખ માટે તો એવું લાગે, સુખ માટે ક્યારે એવું લાગ્યું? તો મને જ કેમ, મને શેનું સુખ આપો, મેં કયું એવું કામ કર્યું કે મને સુખ મળે? એવું તો ક્યારે નથી લાગતું. સુખને તો હંમેશા આપણે યોગ્ય માનીએ છીએ કે આ બધાને તો લાયક જ છું, પણ દુઃખને ક્યારે પણ લાયક નથી ગણતા કે મારે જીવનમાં શેના દુઃખ આવે, મેં એવું કયું કર્યું છે. બસ આ જ માણસની સમજૂતી છે. અને જ્યારે આ ગણિત સમજમાં આવી જાય, દુઃખનું કારણ જ્યારે માણસ પોતાને માનવા લાગે ને, તો એ દુઃખ ઘણું હળવું થઈ જાય. આપણે હંમેશા દુઃખના કારણ બીજાને માનતા હોઈએ, આને કારણે, પેલાને કારણે, ફલાણાને કારણે. દુઃખનું આરોપણ હંમેશા બીજા પર ઢોળતા, એટલે દુઃખ વધારે મોટું લાગે. જે દિવસે એમ લાગે કે મારું જ કોઈ પાપ હશે, આ દુઃખ બનીને સામે આવ્યું છે, એ દિવસે દુઃખને સહન કરવાની તાકાત આવી જાય છે. એટલે મહાપ્રભુજીએ કહ્યું ને, ત્રિદુઃખ સહનમ ધૈર્યમ, ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા. કારણ આ દુઃખનું કારણ તમારા સિવાય બીજું કોઈ નથી. કોહુ ન કાહુ સુખ દુઃખ કરદાતા, નિજ કૃત કર્મ ભોગહી સબ ભ્રાતા. कोई किसी को दुख नहीं देता, कोई किसी को सुख नहीं देता, सब अपना ही किया हुआ भोगते। ये मानस में कहा। तो ये जो भागवत कथा है, परमानंद कृष्ण की कथा है, उसका पहला फल निःसंशय का, सभी शंकाओं का निर्मूलन। અને શંકાઓ સમાપ્ત થઈ જાય. અરે ઉત્તરથી ક્યારે પણ શંકાનું સમાધાન થતું નથી, શ્રદ્ધાથી જ સમાધાન થાય છે. કોઈ ગુરુના વાણી ઉપર વિશ્વાસ આવે ત્યારે જ સમાધાન મળે. બાકી તો દરેક જવાબમાં કોઈ પ્રશ્ન છુપાયેલો છે. તમારે પૂછવો જ હોય તો દરેક જવાબમાં એક પ્રશ્ન, પણ ક્યાંક કોઈની વાણી પર શ્રદ્ધા બેસી જાય ને, આ કહેશે ને એ મારા જીવનમાં સાચું જ થશે, મને પૂરેપૂરી શ્રદ્ધા છે. અને જ્યારે આવી શ્રદ્ધા, આપણે તો વાર્તા સાહિત્યમાં આવે ને, એટલે પરેની વાર્તા નથી આવતી. પેલો એક વૈષ્ણવ ઠાકોરજીનું નામ પૂછવા આવ્યો અને ગુસાઈજીની ગાદી ઉપર ચડી ગયો. મારા ઠાકોરજીનું નામ શું? એટલે ગુસાઈજી તું પરે, તમે દૂર રહે, ગાદી પર ક્યાં ચડે છે? અને આમ પરે કહ્યું એટલે પેલા થયું કે મારું તો નામ પાડી દીધું ઠાકોરજી પરે. હવે તો બે પાતલ કરે, કુવાની પાર પર કરે અને કે પરે તું પેલા ભોગ લગાવ, તું પેલા આવ, પછી હું પ્રસાદ ખાઈશ. પરેનો અર્થ થાય દૂર જા, અને એ નામથી ઠાકોરજી નજીક આવી ગયા. કારણ ગુસાઈજીની વાણી ઉપર શ્રદ્ધા. શ્રદ્ધા જ મારી લઈ ગઈ મુને મંઝિલ સુધી, રસ્તાઓ ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. શ્રદ્ધામાં બહુ તાકાત છે વૈષ્ણવ. જ્યારે શ્રદ્ધા દ્રઢ હોય છે તો ભગવાન કુદરતના નિયમો બદલવા પડતા હોય છે. પણ એ શ્રદ્ધા પેલી અંગદ જેવા, અંગદના પગ જેવી હોવી જોઈએ. પેલો કે જો હલાવી દે તો સીતાજીને હારી દે. અને બધા વાનરો ચિંતામાં પડી ગયા કે આ શું કરે છે, પગ હલાવી દે રાવણ જેવો બળવાન હમણાં હલાવી દેશે, સીતાજીને હારી જવા.
પણ એક ઇંચ હલાવી ન શક્યો. અને બધા વાનરો પાસે જ્યારે અંગદ આવ્યા ને ત્યારે બધા કહેવા લાગ્યા કે આ શું કર્યું? આવું કહેવાતું હશે? જો હલાવી દીધો હોત તો થાત શું? ત્યારે અંગદે કહ્યું, રામ પર ભરોસો રાખ્યો હોય પછી જોતોના વિચાર આપણે ન કરવાના, પછી તો એ જ સાચવી લેતો હોય છે.
જય
જેના પર ભરોસો રાખ્યો હોય ને એ જ આપણી લાજ રાખી લેતો હોય. પણ જોતોના વિચાર કરનારાઓ ક્યારે ભરોસા ન કરી શકે. ઘણી વાર લોકો જો આમ ગોઠવાઈ જાય ને તો ઠાકોરજી પધરાવું, જો આમ થઈ જાય ને તો બ્રહ્મ સંબંધ લઉં, જો આમ થાય તો કથા કરાવું. જોતોમાં પડ્યા હોય એ ક્યારેય કંઈ ન કરી શકે. જે અનુકૂળતાઓની પ્રતીક્ષામાં બેઠા રહે છે એ ક્યારેય કંઈ કરી શકતા નથી. જે કરવા લાગે છે ભગવાન એને બધી અનુકૂળતાઓ કરી આપે છે. તમે જ્યારે કરવા લાગો છો ત્યારે સંજોગો ઠાકોરજી ગોઠવી આપતા હોય છે. અને નિશ્ચિત વાત છે, કરી છે. જેને જેને ઠાકોરજી પુષ્ટાવી પધરાયા કોઈને કઈ વાંધો આવ્યો આજ સુધી. પણ જે નથી પુષ્ટાવતા એને બધા જ વાંધા છે. આમ થશે તો, ફલાણું થશે તો. હવે ઘણા ત્યાં 30 વર્ષથી, 40 વર્ષથી, 25 વર્ષથી, 20 વર્ષથી, 10 વર્ષથી બધાને બિરાજે છે, એમને કોઈ વાંધો નહીં આવ્યો. તો તમારી જોડે ઠાકોરજીને કોઈ સ્પેશિયલ વેર છે કે તું પધરાવ પછી જોઉં છું કઈ રીતે સેવા કરે? ઠાકોરજીને આવું છે કઈ? કાંઈ નહીં. આ આપણા મનની ભ્રમણાઓ હોય છે, અજ્ઞાત ભયો હોય છે. નિઃસંશયતા, સર્વ શંકાઓમાંથી મુક્ત. શ્રદ્ધા જ્યારે પ્રગટ થશે શંકાઓ સમાપ્ત થઈ જશે. બીજું ફળ સાક્ષાત ભગવત દર્શન, ભગવત કૃપાનો અનુભવ, ભગવત પ્રીતિની પ્રાપ્તિ. આ બધા પાંચ પાંચ ફળ કયા છે? પાંચમું ફળ કયું? અભય. ભાગવત સાંભળી અભયતા. જો બાપ, આપણે કેટલા બધા ભયભીત છે. અને પછી કોરોના પછી તો જે બીક બેસી ગઈ છે બધા, કોઈ એક છીંક ખાય ને તોય બે ડગલા પાછળ જતા રહે. એક ભાઈ માસ્ક પહેરીને કેટલી વાર બેઠા હતા. મેં કીધું કાયમ આ રીતે માસ્ક પહેરીને બેસો? કે તને છીંક આવે કે ઉધરસ આવે ત્યારે કાઢી લઉં. મેં કીધું એના માટે તો પહેરવાનું હોય કે ત્યારે કાઢી લઉં છું, એના માટે જ પહેરવાનું હોય. એક ભાઈએ પૂછ્યું કે આ કોરોનામાં કઈ શીખ્યા તમે? કે હા, એટલું શીખ્યા કે કચરો વાળતા વાળતા આગળ જવાય, પોતું કરતા કરતા પાછળ અવાય. ઘણા ઘણાને ઘણું બધું શીખવાડ્યું અને સારું જ છે. કે કેટલા ભાઈઓ રસોઈ શીખી ગયા, ભલે કેવી બનાવે એ મોટો પ્રશ્ન જ છે. એને વહેમ એમ થઈ ગયો કે કોરોનામાં મને આવડી ગયું છે. અભયત્વ આ બહુ મોટી સિદ્ધિ છે. આપણે જુદી જુદી સિદ્ધિઓની વાત કરીએ ને, નિર્ભય બનવું એ બહુ મોટી સિદ્ધિ છે.
જય
કેટલા ભયો લઈને આપણે આમ થશે તો, ફલાણું થશે તો, જોબમાં આમ થઈ જશે તો, ધંધામાં આમ થઈ જશે. જો દુઃખ કરતા પણ દુઃખનો ભય વધારે ભયાનક હોય છે. દુઃખનો વિચાર છે એ વધારે ભયાનક હોય છે. કારણ કે દુઃખ આવે ત્યારે લડી લેવાની તાકાત આવી જ જતી હોય છે, પણ દુઃખ આવશે તો એ જે વિચાર છે એ વધારે ભયંકર છે. એટલે સાહિત્યકારો બી એમ કહે ને કે આમ ભગવાન આગળ જઈને એમ ન કહો કે મારું દુઃખ બહુ મોટું છે, દુઃખને કહો મારો ભગવાન બહુ મોટો છે, એની આગળ તું નહીં ટકી શકે, મારો ભગવાન મારી સાથે છે, તું મારું કઈ નહીં બગાડી શકે. આવો વિશ્વાસ, પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તથા. ષોડશ ગ્રંથમાં મહાપ્રભુજી કેવા કેવા સૂત્રો આપણને આપ્યા છે, એક એક જીવન જીવવાને કેવા કેવી બળ, કેવા કેવા તકાત આપણને આપી છે. ષોડશ ગ્રંથના એક એક વાક્યો સર્વ સમર્થ છે, અને જો એના થયા છે એ તમને ઉગારી લેશે.